હાલો મિત્રો, પહેલાં તો બધાને જય વછરાજ અને ગુડ ઇવનિંગ. અત્યારે વાગ્યા છે 5:30 અને અત્યારે આપણે આવી ગયા છે જેતપુર લોક મેળામાં. તો હાલો, આજુ ખેલે જેતપુરનો જન્માષ્ટમી મેળો કેવો રહેવાનો છે એ આપણે જોઈ. હમણાં થોડીક વાર પછી આપણે હાલ્યા જાય. તો ચાલો અત્યારે કન્ટિન્યુ કરી. અત્યારે જઈ આપણે હવે જેતપુરના મેળા અંદર અને જોઈ કઈ કઈ નવી રાઈડ આવી છે. અને બન્યા રહેજો વિડીયોમાં છેક સુધી, કારણ કે આપણે મેળાની તમામ માહિતી તમને આપી દેવું. જેતપુરના મેળાની તમામ માહિતી તમને આ વિડીયોમાં મળી જશે, તો બન્યા રહેજો વિડીયોમાં. તો ચાલો અત્યારે જઈ જેતપુરના મેળામાં. હાલો મિત્રો, આ છે જેતપુરનો એન્ટ્રી ગેટ. હાલો અંદર આવેલા જઈ અને જોઈ કેવી સુવિધા છે અંદર. જોઈ લ્યો મિત્રો, ટ્રાફિક જોવો તમે ખાલી એકવાર, ટ્રાફિક જ એમ હે. હાલ હવે મેળો સ્ટાર્ટિંગ, તમે આવો એટલે તમને જો આવું કંઈક જોવા જડશે. પહેલા તો સમસા ને એવું બધું, સુકડી ને એવું બધું અહીંયા મળી જાય તમને જોતું હોય તો. જો આ ડબલ એન્ટ્રી ગેટ પાછા આવે છે, ત્યાંથી ઓરિજિનલ વસ્તુ તો ત્યાંથી ચાલુ થાય. તો હાલો આયલા જાય. હાલો ભાઈ, લાયન્સ ક્લબ જેતપુર આવી ગયા ગેટની અંદર ને હવે જોઈ મેળો. હાલો મિત્રો, જે અહીંયા એક નવો પણ એન્ટ્રી ગેટ છે, અહીંથી પણ તમે આવી શકો. અને એક આપણે અહીંયા પાછળ પણ છે, અને એ ત્યાંથી પણ તમે બસ સ્ટેન્ડની સામે ત્યાંથી પણ આવી શકો. અને હવે આપણે આ અંદરનું આવડી આ સાઈડ કવર કરશું. તો ચાલો ત્યાં જઈ અને જોઈ હું હું વસ્તુ મળે છે. હાલો મિત્રો, જો તમને અહીંયા જ્વેલરી, આવી જ્વેલરી શોપ તો જાજી જોવા જડે 50% સેલમાં. જો એક અહીંયા હોત જડી જાય રમકડાની દુકાનો, એની આગળ પણ એવું જ છે કંઈક આ સમસાન એવું બધું. અને એની આગળ પાછી એક જ્વેલરી શોપ આવી ગઈ છે. જો આવી રહી, તમને બતાવી દઉં.
તો ચાલો એ બધી અત્યારે જોવો તમે. હાલો, પાછી 50% ઓફ જ્વેલરી શોપ. આ પાછી રમકડાનું આવી ગયો છે એક સ્ટોલ. પાછું ત્યાં બાજુમાં જ્વેલરી. પાછું આગળ આવેલા જો પાછું એક રમકડાનો સ્ટોલ આવી ગયો છે. અને આગળ ચાલતા જાય આપણે અને તમને બતાવતા જાય શું શું છે આજુ ખેલે જેતપુરના મેળામાં. આ રહ્યું મિત્રો એક ઉડિયું, પણ આ હજી ચાલુ નથી થયું લાગે, પરમિશન હજી આવી નથી આપણે જેતપુરના મેળામાં પણ બધે એમ જ છે. તો જોઈએ હવે ક્યારે ચાલુ થાય એ કમેન્ટ કરજો તમને ખબર હોય તો. બાકી હવે આગળ જોઈએ, આમાં એકેય રાઈડ પણ ચાલુ નથી, તમે જોઈ શકો છો. હાલો મિત્રો, તમને અહીં ડાગલો પણ મળી જાય, ડાગલા પણ રાખેલા છે. એટલે નાના છોકરાઓ માટે બહુ મસ્ત છે અને એનું બધું રાઈડ ચાલુ છે. જોવો તમે, જો આપણે તમને બતાવું, રાઈડ પણ નાના છોકરાની ચાલુ રાખેલ છે. જો મિત્રો, આ રાઈડ ચાલુ છે, નાના છોકરાઓ માટે રાઈડ ચાલુ રાખેલ છે. જો આ એનાથી આગળ પણ ચાલુ છે, આ બલૂન વાળી પણ ચાલુ છે, ડાગલા વાળાનું એવું ચાલુ છે. મોટા જાયન્ટ વ્હીલ આપણે ચાલુ નથી થયા હજી, પરમિશન નથી આવી એટલે. અને વહાં પણ એક જાયન્ટ વ્હીલ બંધ પડેલું જ છે. હાલો મિત્રો, જો હવે આ બ્રેક ડાન્સ છે, બાજુમાં એક હાથી છે, બાજુમાં એક જાયન્ટ વ્હીલ છે, અહીંયા પણ એક જાયન્ટ વ્હીલ છે, બાજુમાં એક હાથી છે. બધી રાઈડ બંધ રાખેલ છે કારણ કે હજી પરમિશન આવી નથી, એટલે બધી રાઈડ બંધ છે. જોઈ શકો તમે જેતપુરના મેળામાં આ બધી રાઈડ બંધ રાખેલ છે અત્યારે. જો મિત્રો, આ બધી રાઈડ અત્યારે બંધ જ છે, નકર તમને બતાવત અહીંથી વિડીયો. આ બધી જ રાઈડ બંધ છે, નકર તમને ઉપરથી વ્યૂ બતાવત મેળાનો બહુ મસ્ત આવત, પણ આ રાઈડ બંધ છે. હવે ચાલુ થાય પછી ખબર પડે કે ઉપરથી વ્યૂ બહુ મસ્ત આવત, એને બદલે આ બધી રાઈડો અત્યારે બંધ જ છે. પબ્લિક જોવો તમે, એટલું બધું કાંઈ ખાસ હજી પબ્લિક દેખાતું નથી. આલી બાજુ છે થોડું ઘણું, અને આલી બાજુ તો હજી પબ્લિક તો જાજુ કાંઈ દેખાતું નથી આપને.
જા મિત્રો, આ બંધ પડ્યું છે ને એમાં બધું સૂનું સૂનું લાગે છે મેળામાં. જો આ જાયન્ટ વ્હીલ, નકર ઉપરથી નજારો બહુ મસ્ત આવે અને મારા જેવડા જે બધા ઈ છે એ જ સમજી શકશે. બાકી જુઓ તમે આ મેળાનો રંગ. બાકી પબ્લિક આમાં વધત, પણ આ હજી રાઈડું એ કંઈ ચાલુ નથી ને અત્યારે, એટલે પબ્લિક એટલું બધું તમને નહીં મેળ આવે. પણ આ રાઈડું જો ચાલુ થઈ જાય ને તો પબ્લિક ઘણું બધું આવી જાય. હાલો મિત્રો, થોડાક અનાનસ ખાઈ નાખી. હું ને આ અમારો ભાઈબંધ છે બે. હાલો, હવે થોડાક અનાનસ ખાઈ નાખી. ભાઈ ઉલારે હો, જોઈએ હમણાં ખાટ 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 કાપવાની ટ્રીક હો બાપુ.
એટલે એક હાથમાં નતા આવતું આમાં. હાલો મિત્રો, તરબૂચ અને અનાનસ ખાવા. અમે બે તો ખાઈ. આ અમારો ભાઈબંધ છે અને આ અમે બે છે. હાલો, તમારે ખાવું હોય તો આવી જાવ. હાલો મિત્રો, અમારો ભાઈબંધ હો ડોડો સોડાયો હોય. હવે તાબી જ લેવાનું છે મેરામ, બાકી સગડોળ ચાલુ નથી, નકર તમને બહુ મજા આવે જોવાની. ઉપરથી વ્યૂ તમને બહુ મસ્ત બતાવો. આપણે બેયમાં બેહવું હતું, પણ હવે શું કરે, અનફોર્ચ્યુનેટલી ચકડોળ તો બંધ છે. બાકી મેળો તમે એન્જોય કરો જો. બાકી છોકરાઓ તો એન્જોય કરે છે, હું એન્જોય કરું છું, તમે મેળો એન્જોય કરો જો. બસ જોવો, મોજ કરો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો આપણી ચેનલને. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને. આવા નવા અપડેટ તમને બધાય મેળાના મળતા જ રહેશે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને. હાલો મિત્રો, હવે જો વરસાદી વાતાવરણ થતું આવે છે, જેમ અંધારું થતું આવે એમ વરસાદી વાતાવરણ થતું આવે છે. પબ્લિક પણ વધવામાં છે હવે તો. તો ચાલો હવે કન્ટિન્યુ રાખીએ આગળ. હાલો મિત્રો, થોડોક છાંટા પડ્યા ને પબ્લિક માંડ્યું છે વિખાવા. જો ટ્રાફિક થયો હરખો કરીને ગેટમાં છે અને વાં એક ગેટ ન્યાય ટ્રાફિક થયો છે. હવે હમણાં પબ્લિક વિખાવામાં. ગોંડલ તો વરસાદ છે, હમણાં ફોન કર્યો હતો અને અહીંયા વરસાદ આવવાની તૈયારીમાં હે માથે. આપણે તો મેળો કમ્પ્લીટ કરી લીધો, તમે કર્યો કે નહીં કોમેન્ટ કરજો. તો હાલો હવે જવા દે ભાઈને આપણે પણ. અને અહીંયા જો અમારા ભાઈ બધે પાછા પોપકોર્ન સોળાવ્યા છે, પોપકોર્ન ખાઈએ ને મજા મજા કરી. નાના છોકરા હોય એને જમાવટ છે બધાને. અહીંયા તમે આવતા હોય તો છોકરાને લઈને આવજો, તમને મજા આવશે થોડી ઘણી. બાકી આ જ્યાં સુધી આ ચાલુ ન થાય ત્યાં સુધી આપણું બધાયનું નકામું છે.
Arjanbha, mobile number 79955226.
ચાલો મેળો કન્ટિન્યુ રાખી અને અમે બે તો મોજ કરવા આવી ગયા ને તમે કેદી આવો હો એ કોમેન્ટ કરી રાખજો. બાકી જોવો તમે મેળાનો માહોલ, એ મસ્ત સનસેટ થાય અને મેળામાં એ ત્યારે જમાવટ. હાલો વરસાદ આવે છે, હાલો આપણે મેળો થોડો ઘણો બાકી હતો કરી લઈ. બાકી તમારે બધું લેવું હોય તો તમે આમનો આલી સાઈડ આવી શકો છો. જો આ ઓલો ગેટ રહ્યો, આ બસ સ્ટેન્ડની સામે જ છે આ ગેટ, અને એક ગેટ વાં છે. તો આ ગેટેથી તમે સીધા આ સાઈડ આવી શકો છો અને અહીંથી તમારે જે ખરીદી કરવી એ કરી શકો છો. અહીં બધું લેડીઝ વેર ને બૂટ ને સંપલા ને રમકડા ને બધું આ તમને મળી જાય. થોડેક સુધી બધું આ જ છે. બાકી આ હોળિયું તો ચાલુ ન થયું. તો ચાલો હવે આને કન્ટિન્યુ રાખી.
મિત્રો, જો તમે અહીંયા આવતા હોય તો આ લેડીઝ માટે રંગોળી કરી શકો તમે. જો હાવ ઈઝી આ એવું છે બધું. જો તમને બતાવું હમણાં. જો મિત્રો, આ લેડીઝ માટે બહુ વસ્તુ અસલ છે. જો તમે આ બધી તમે ડિઝાઇન કરી શકો. જો આ ડિઝાઇન તમે જોઈ લ્યો એકવાર. આ ડિઝાઇન બધી તમે આ જારીઓથી કરી શકો. તો તમારે લેવી હોય તો તમારે જેતપુરના મેળામાં આટો મારવો જો છે. જો બાકી વરસાદ આવી ગયો છે, જો તમને આમાં દેખાતું હોય છે. અને પબ્લિક હવે વિખાવામાં છે. જોવો, જો આ પબ્લિક બધું હવે વિખાવામાં છે. વરસાદ તો આવી ગયો છે હરખો કરીને, બધી બાજુ પબ્લિક વિખાય છે. જો આ જઈ રહ્યા છે હવે. તો ચાલો આપણે પણ બહાર નીકળી જઈએ અત્યારે. અને લાઇટિંગ ચાલુ કરી દીધું છે, તો બહુ મસ્ત મેળો થઈ જાય. બાકી તમે કેદી આવવાના હો એ કોમેન્ટ કરી નાખજો. હવે જો મિત્રો, છેલ્લી છેલ્લી વાર મેળો જોઈ લ્યો તમે. જો મિત્રો, અહીંથી તો હજી પબ્લિક આવે છે ને જાય છે ને વરસાદ પણ ચાલુ છે. જોઈ લ્યો તમે, હજી તો પબ્લિક કાંઈકની આવે છે અંદર. વરસાદ તો ચાલુ છે, તોય ચાલુ વરસાદે મેળો હો ભાઈ જેતપુર. આ મોજ. આ સનસેટ થઈ ગયો છે હવે.
સાંસ્કૃતિક કાર્યક્રમો અને મ્યુઝિકલ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે.
હાલો મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છીએ મેળાની બાયણે અને વિડીયો બસ હવે અહીંયા સુધી જ. અને આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલને. અને I hope કે તમને આ વિડીયોમાં મજા આવી છે. પણ રાઈડ ચાલુ નહોતી એટલે મેળામાં બહુ એવું કાંઈ હતું નહીં, એટલે હું તમને બતાવી નથી શક્યો. તો અત્યારે આ વિડીયો, બાકી વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલને. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. તમને મેળાને રિલેટેડ હરેક વિડીયો તમને આમાં મળી જશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો હવે આ વિડીયો અહીંયા જ પૂરો કરશું આપણે. અને વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો એક સારી એવી કોમેન્ટ કરતા જાજો. બાકી રાઈડ નહોતી એટલે તમને આ વિડીયોમાં બહુ મજા તો નહીં આવી હોય, મને ખબર જ છે. મને બહુ મેળો કરવામાં મજા નથી આવી. તો ચાલો વિડીયો અહીંયા પૂરો કરી અને બાય બાય બધાને અને જય વછરાજ.